નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. લખતર પોલીસ દ્વારા લખતર મોડેલ સ્કૂલ ખાતે સાયબર સેલ અવેરનેસ કાર્યક્રમ યોજાયો. લખતર પોલીસ પીએસઆઈના અધ્યક્ષ સ્થાને મોડલ સ્કૂલના વિદ્યાર્થીઓને સાયબર સેલ તેમજ ટ્રાફિકના નિયમો અને મહિલાને લગતા કાયદા વિશેનું માર્ગદર્શન આપવામાં આવ્યું. લખતર પીએસઆઈ દ્વારા ટ્રાફિકના નિયમો, વાહનોના નિયમો, સાયબર સેલના નિયમો, સોશિયલ મીડિયા તેમજ કાનૂની સહાય તથા કાયદાના નિયમોનું માર્ગદર્શન મોડલ સ્કૂલના વિદ્યાર્થીઓને આપવામાં આવ્યું. લખતર મોડલ સ્કૂલ ખાતે એકસો પચાસથી વધુ વિદ્યાર્થીનીઓ અને વિદ્યાર્થીઓ દ્વારા આ કાર્યક્રમનો લાભ લેવામાં આવ્યો. ટ્રાફિક તેમજ સાયબર સેલ અવેરનેસ કાર્યક્રમમાં લખતર પીએસઆઈ એન એ ડાભી તેમજ પોલીસ સ્ટાફ, સ્કૂલના શિક્ષકો અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. લખતર પોલીસ દ્વારા લખતર મોડેલ સ્કૂલ ખાતે ટ્રાફિક તેમજ સાયબર સેલ અવેરનેસ કાર્યક્રમ યોજાયો, જેમાં લખતર પીએસઆઈ એન એ ડાભી દ્વારા સાયબર સેલ, સોશિયલ મીડિયા, ટ્રાફિકના નિયમો તેમજ કાયદાને લગતા તમામ નિયમોની માહિતી, માર્ગદર્શન વિદ્યાર્થીઓને આપવામાં આવ્યું હતું. સાયબર સેલ અવેરનેસ કાર્યક્રમમાં ડબ્લ્યુપીસી દક્ષાબેન જયસ્વાલ, પીસી ધનજીભાઈ, સ્કૂલના આચાર્ય, સ્કૂલના શિક્ષકો તેમજ સ્કૂલના વિદ્યાર્થીનીઓ અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પીએસઆઈ એન એ ડાભી દ્વારા સાયબર સેલ તેમાં ટ્રાફિકના નિયમોનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, ત્યારે ડબ્લ્યુપીસી દક્ષાબેન દ્વારા સાયબર સેલની સંપૂર્ણ માહિતી વિદ્યાર્થીઓ તેમજ વિદ્યાર્થિનીઓને આપવામાં આવી હતી. સાયબર સેલમાં અજાણ્યા કોલ કે અજાણી લિંક ઉપર ફ્રોડ થાય છે તેવી માહિતી પણ આપવામાં આવી હતી. સાયબર સેલમાં થતા ફ્રોડની માહિતી, માર્ગદર્શન વિદ્યાર્થીઓને આપવામાં આવ્યું હતું.
નોર્મલી જોજો, પુરુષ એક્ટિવા ચલાવતો હોય, મહિલા એક્ટિવા ચલાવતા હોય, એમાં પછી સામે કોઈ ઓબસ્ટેક આવે અને બ્રેક મારે ને એને પહેલાં તો મહિલા હોય તો ઓલા પ્લેનને ઓલા વ્હીલ કેમ નીચે ઘૂસે એમ બે બાજુથી પગ આમ ઢળતા જાય, બરાબર? યાર, બ્રેક મારવાની છે, પગ ઢળવાના નથી, બરાબર? બ્રેક કરતા પગ પગ ઉપર વધારે ભરોસો હોય, પગ રોકી લે.